ટેક્સટાઇલ અને હીરાનગરી સુરત જાણે બોગસ ડોક્ટરનું હબ બની ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરતમાંથી વધુ એક વખત બોગસ તબીબ ઝડપાયો છે. લસકાણા વિસ્તારમાંથી ઝોન 1 એલસીબી પોલીસની ટીમે બોગસ તબીબને ઝડપી પાડ્યો છે. બોગસ તબીબ માત્ર ધોરણ 10 પાસ જ છે. તે છેલ્લા 10 વર્ષથી સર્જન ડોક્ટર હોવાને નામે પ્રેક્ટિસ કરતો હતો. લસકાણા ગામ લક્ષ્મી પાર્ક સોસાયટી સદભાવના શાળાની પાસે આવેલા શ્રી લક્ષ્મી ક્લિનિકમાં ઝોન 1 એલસીબી પોલીસની ટીમે રેડ પાડી હતી, જ્યાંથી બોગસ તબીબ મહિતોષ સંતોષ ચિંતપત્રોને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં તેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી મળી આવી ન હતી, તેમ છતાં તે મેડિકલ પ્રેક્ટિસ કરતો હતો. તે માત્ર ધોરણ 10 પાસ જ ભણેલો છે, તેમ છતાં છેલ્લા 10 વર્ષથી ડોક્ટરી પ્રેક્ટિસ કરતો હતો. પોલીસે તેના દવાખાનામાંથી મેડિકલ સામાન તથા દવાઓનો જથ્થો મળી કુલ રૂપિયા 96,794 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડીસીપી આલોક કુમારે કહ્યું કે બાતમીના આધારે બોગસ ડોક્ટર પર રેડ કરવામાં આવી હતી, જ્યાંથી બોગસ ડોક્ટર મહિતોષ સંતોષ ચિંતપત્રોને ઝડપી લેવામાં આવ્યો હતો. તે મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે. તે પહેલા પશ્ચિમ બંગાળમાં 3 વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. છેલ્લા 10 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરે છે. તેની પાસે કોઈ ડિગ્રી નથી, તે માત્ર ધોરણ 10 પાસ જ છે. તે દાવો કરતો હતો કે તે ફિઝિશિયન છે, સર્જન છે, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે, ગાયનોકોલોજિસ્ટ છે અને સારી બીમારીનો ઇલાજ તે કરે છે. હાલ તેની સામે બીએનએસની કલમ, જેમાં મનુષ્યની જિંદગી જોખમમાં નાખવા અને ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.